જૂનાગઢની માર્કેટિંગ યાર્ડમાં મારામારીની વધુ એક ઘટના સામે આવી છે. થોડા દિવસ પહેલા થયેલ મારામારીના કેસમાં ફરિયાદી સાક્ષીને માર મરાયો છે. જૂની ફરિયાદના મનદુખમાં એક વેપારીને માર મરાયો છે, અન્યને ધમકીઓ આપવામાં આવી છે. અલ્તાફ હાસમ કચરા સામે નોંધાઈ છે ફરિયાદ. આરોપીના પુત્રએ થોડા દિવસ પહેલા માર્કેટિંગ યાર્ડમાં વેપારીને માર માર્યો હતો, જેનો ખાર રાખી પિતાએ ફરિયાદીના સાક્ષીઓને ધમકી આપી માર માર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.